ચૌહાણ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય એઇડ્સ વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો હતો રેલીમાં ભાગ લેનાર લોકોએ એડ્સના નિદાન અટકાયત અને સારવાર અંગે વિવિધ માહિતી મેળવી રેલી બાદ જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે ડૉક્ટર ચૌહાણ સાહેબ દ્વારા એઇડ્સના વિવિધ પાસાઓ પર વિસ્તૃત માહિતી આપવામાં આવી ડૉક્ટર ચૌહાણે એઇડ્સના લક્ષણો તેના ફેલાવવાના માર્ગો અને તેની અટકાયત માટેના પગલાંઓ વિશે વિસ્તૃત જાણકારી આપી તેમણે જણાવ્યું કે એઇડ્સના નિદાન માટે સમયસર ચકાસણી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે આ ઉપરાંત એઇડ્સના દર્દીઓ માટે ઉપલબ્ધ વિવિધ સારવાર વિકલ્પો વિશે પણ માહિતી આપવામાં આવી આ જાગૃતતા રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એઇડ્સ વિશેની તેમની જ્ઞાન વૃદ્ધિ કરી રેલી દરમિયાન વિવિધ પેમ્પલેટ્સ અને માહિતીપત્રોનું વિતરણ કરવામાં આવ્યું જેમાં એઇડ્સ વિશેની મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે લોકોમાં એઇડ્સ વિશેની ભ્રાંતિઓ દૂર થાય અને તેઓ સચોટ માહિતી મેળવી શકે ડૉક્ટર ચૌહાણે જણાવ્યું હતું કે એઇડ્સના ફેલાવાને રોકવા માટે દરેક વ્યક્તિએ પોતાનું યોગદાન આપવું જોઈએ અને સાવચેતી રાખવી જોઈએ પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો